જેતપુર બસ સ્ટેન્ડ ખાતે પાર્કિંગના નામે મનમાની વસૂલવાના આક્ષેપ. જેતપુર એસ.ટી.બસસ્ટેન્ડ ખાતે પાર્કિંગ વ્યવસ્થાને લઈને મનમાની વસૂલી થવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા હતા. જાણકારો મુજબ, બસ સ્ટેન્ડ પર માત્ર એંસી મીટર જેટલી જગ્યા પાર્કિંગ માટે ફાળવવામાં આવી તેવું જાણવા મળી રહ્યું હતું, પરંતુ વાહન ચાલકો પાસેથી રૂપિયા વીસની વસૂલી કરવામાં આવે છે. વિશેષ વાત એ છે કે પાર્કિંગ માટે લખેલા કાગળ પર સ્પષ્ટપણે માત્ર ટુ વ્હીલર્સ રાખવાના ઉલ્લેખ છે, છતાં ફોર વ્હીલર્સ પાર્કિંગ બદલ પણ ચાર્જ વસૂલી લેવાઈ રહ્યા છે. આ કારણે મુસાફરોમાં અસંતોષ વ્યાપ્યો છે. ઉપરાંત પાર્કિંગ ફી અંગે પ્રશ્ન ઉઠાવતા પાર્કિંગ કર્મચારીઓ દ્વારા ઉડાવ અને તોછડા જવાબ આપવામાં આવ્યા હોવાના આક્ષેપો કરાયા. આ મુદ્દે ડેપો મેનેજરને સંપર્ક કરતા શરૂઆતમાં યોગ્ય જવાબ આપવામાં આવ્યો ન હતો, પરંતુ બાદમાં ફોન બંધ કરી દેવામાં આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. સ્થાનિક મુસાફરો અને વાહન ચાલકો હવે સવાલ ઉઠાવી રહ્યા છે કે આ વ્યવસ્થા પાર્કિંગ માટે છે કે પછી ખિસ્સા ભરવાની નવી પદ્ધતિ? રિપોર્ટર ધવલ ચિતારા, જેતપુર.
આ ગ્રાઉન્ડની અંદર છે ને, ગ્રાઉન્ડની અંદર આ લોકોનો એટલે જ અંડરમાં આવે છે. તમે અહીંયા બહાર રાખીને એના પૈસા, આ પૈસા તમે દઈ ન શકો. આ ગ્રાઉન્ડ એનો લીધેલો નથી.
આ આ વાંધો નહીં, આ મેં પોઈન્ટ કાઢી છે, આ પોસ્ટરની અંદર છે. હું સાહેબ આજે વાત કરાવી દઉં છું. રેડી?
એનું જો આ બાંધેલી રહી, એની હદ આવી ને એ ન્યા લગન જ લઈ શકે. પૈસા તમે દઈ ન શકો. તારા સાહેબનું નામ હું?
આ એમને અહીંનું પાર્કિંગનું તમે રજીસ્ટર પરિપત્ર બતાવશો?
ગયો હું ભાઈ નથી ઓળખતો. તમે ખોટું બોલ્યા એટલે મારે મેદાનમાં આવવું પડ્યું, બરોબર? બાકી તમે લીધા છે એ વસ્તુ તમે શીખાવ. તમે વીસ રૂપિયા લીધા એમાં મને કોઈ ના નથી. હજી હું વીસ દેવા તૈયાર છું. ખોટું નહીં, જે છે એ સત્ય બોલો.
એટલે બહારના પૈસા ઉઘરાવો ભાઈ તમે. તમારી હદ હોય ત્યાં લગન લેવાના હોય પૈસા. કેટલા લીધા તમારા પાસે?
વીસ રૂપિયા ટોટલ, બે ગાડીના ચાલીસ રૂપિયા.
ક્યાંથી ક્યાંથી લીધા?
એક બુલેટ અહીંયા પડ્યું હતું, આ પડ્યું અહીંયા જ પડ્યું હતું.
બહારના.
હા, અને એક ગાડી મારી અહીંયા પડી.
તમે લીધા ભાઈ બહારના પૈસા?
હા, લીધા ને, અહીંથી લીધા.
બહારના
અહીંથી આ ઝાડ, હા, અહીં લીધા ને મેં. હા, લીધા.
તમારા અંદર છે ને એસી મીટર છે, એસી મીટર કેટલું?
નહીં નહીં નહીં, અહીં લીધા. હા, લીધા. એસી મીટર ભલે, અત્યારે એસટી જે વ્યવસ્થા કરવાની છે ને એ મને અહીંથી કીધું લેવાનું, એટલે લેવાનું.
કોણે કીધું?
એસટી માંથી મને કીધું છે.
આપા કોણે કોને કીધું?
કોણે કીધું? એસટી માંથી કીધું,
નામ કાંઈ એસટીમાંથી કોઈ નામ?
એસટી વાળા તમે સારી રીતે નામ ઓળખો છો. તમે તમે મને પેલા પત્રકાર છો એ મને પેલા તમારું બતાવો.
ભલે કાંઈ
તમે પત્રકાર છો એ મને પેલા તમે બતાવી દો.
મારા મારા કાંઈ દેખાડવાનું નથી.
તમે પત્રકાર છો તો મને બતાવો.
અરે હું આમ નાગરિક છું, જનતાના પૈસા લૂંટાય ને.
તમે પત્રકાર છો, તમે પત્રકાર છો, મને તમારું I card બતાવો.